સ્વાગત છે તમારું Flamingo Academy ના આ યુટ્યુબ ચેનલમાં. મારું નામ છે મઝહબ. આજે આપણે વાત કરવાના છીએ અવિભાજ્ય અવયવીકરણ વિશે. તો અવિભાજ્ય અવયવીકરણ એટલે કે અવિભાજ્ય સંખ્યાઓથી આપણે જ્યારે અવયવીકરણ કરીએ છીએ, એટલે કે કોઈ પણ સંખ્યાના અવયવ પાડીએ છીએ, એટલે કે એ સંખ્યા જે સંખ્યાઓના ગુણાકારથી બનેલી છે એને એમાં વિભાજિત કરીએ છીએ ત્યારે કહેવાય છે એને અવયવીકરણ. હવે અહીં આપણે ફક્ત અવિભાજ્ય સંખ્યાઓનો જ ઉપયોગ કરીને અવયવીકરણ કરશું. તો સૌપ્રથમ અવિભાજ્ય સંખ્યાઓ. હવે અવિભાજ્ય સંખ્યાઓ એટલે કે જેના ભાગ ન પડી શકે, એટલે કે જેના અવયવ બે જ હોય, એટલે કે ધારો કે બે, તો બેના અવયવ છે એ એકના પાડામાં આવશે અને બેના પાડામાં આવશે. એવી રીતે ત્રણ, તો ત્રણ એ પોતાના પાડામાં આવશે અને એકના પાડામાં આવશે. એટલે એવી સંખ્યાઓ જે પોતાના પાડામાં આવતી હોય અને એકના પાડામાં આવતી હોય, બીજા કોઈ પણ સંખ્યાના પાડામાં આવતી ન હોય, તો એવી સંખ્યાઓને કહેવાય અવિભાજ્ય સંખ્યાઓ. જેમ કે આપણી પાસે છે 2, 3, 5, 7, હવે 9 નહીં આવે. 9 શું કામ નહીં આવે? કારણ કે એ ત્રણના પાડામાં પણ આવે છે. 3 તેરી 9, પછી આવશે 11, 13, 17, એવી રીતે સંખ્યાઓ તમે લખી શકો છો. અવિભાજ્ય સંખ્યાઓ અનંત છે. હવે સૌપ્રથમ શરૂઆત કરીએ, અવિભાજ્ય અવયવીકરણ કરો. દાખલા નંબર 1, 15નો આપણને અવિભાજ્ય અવયવીકરણ કરવાના છે. તો આવી રીતે આપણે લખી લઈશું 15. હવે તમે જો સરળ રીતે કરવા માંગો છો તો આવી રીતે 2, 3, 5 એવી રીતે પણ તમે શરૂઆત કરી શકો છો, અથવા તમને જે આવડતું હોય પહેલાં, કે ધારો કે 3 છે તો 3થી થશે. આવી રીતે 15 ભાગ્યા 3 કરશો તો 3 પચા 15. તો આ જે જવાબ છે એ આવશે જમણી બાજુ, અને ફરીથી ડાબી બાજુ તમને કોઈ પણ અવિભાજ્ય સંખ્યા લખવાની હશે. ધારો કે 5 શેનાથી ભાગાકાર થશે? તો 5થી. અહીં 5, 5 ભાગ્યા 5 એટલે 1. છેલ્લે 1 આવી જાય એટલે તમારો જે આ અવયવીકરણ છે એ પૂર્ણ થાય છે. 15 બરાબર અહીં જે સંખ્યાઓ હશે એ તમે અહીં લખશો અને વચ્ચે નિશાની કરશો ગુણાકાર. તો 15 બરાબર 3 ગુણ્યા 5. હવે એવી રીતે જોઈએ આપણે 40 માટે. તો 40, હવે ધારો કે મને ખ્યાલ છે કે આ 2થી થશે તો 40 ભાગ્યા 2 તો 20. હવે ફરીથી 2થી થશે તો 20 ભાગ્યા 2 એટલે કે 10. તો ફરીથી 2થી થશે, અથવા તો તમને 5થી આવડે છે ડાયરેક્ટ તો 5થી પણ કરી શકો. તો 10 ભાગ્યા 5 એટલે કે અહીં 2, ફરીથી 2 એટલે છેલ્લે આવી ગયું 1. તો તમારો જવાબ આવશે 40 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 2. હવે એવી રીતે 256નું જોઈએ. 256 2થી થશે. હા, શું કામ? કારણ કે બેકી સંખ્યા છે એટલે 2. અહીં જવાબ આવશે તમારો 128. ફરી 2થી થશે, બેકી સંખ્યા છે એટલે જવાબ આવશે 64. ફરી 2થી થશે, જવાબ આવશે 32. ફરી 2થી 16, ફરી 2થી ભાગાકાર થશે 8, 2, 4 ભાગ્યા 2 એટલે કે ફરી 2, 2 ભાગ્યા 2 એટલે કે 1. અહીં જવાબ થશે 256 બરાબર 2 ગુણ્યા 1, 2, 3, 4, 5, 6, 7 અને 1, 8. ટોટલ 8 વાર આપણને 2 લખવું પડશે. આ તમારો 256 બરાબર આવી રીતે 2 ગુણ્યા 2 ગુણ્યા રીતે 8 વાર થઈ ગયું. તો આ હતું 256નું અવિભાજ્ય અવયવીકરણ. હવે 1000 માટે જોઈએ. 2થી થશે, હા, 500, 5થી થશે, હા, તો 100, ફરી 5થી થશે, હા, તો 20, ફરી 2થી થશે તો 10, ફરી 2થી એટલે કે 5 અને ફરી 5 એટલે કે 1. 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એવી રીતે. આ હતું અવિભાજ્ય અવયવીકરણ. આવી જ રીતે ગણિતના વિડીયો જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જો તમને અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું એ વધુ ડિટેલમાં સમજવું હોય તો અહીં એક વિડીયો આવતો હશે, એને ક્લિક કરીને તમે સમજી શકો છો. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.